પાછળ હજી ઘણા બધા લોકો બેઠા છે, સ્ટેજની અંદર આવી જાય. આવી છે. હજી ઘણા બધા. પ્રથમ પાંચ હરોળમાં આગેવાનો પોતાનું સ્થાન ગ્રહણ કરે.
નેતાઓનો ખૂબ મોટો પ્રવાહ આવી રહ્યો છે. ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે. પોતાનું સ્થાન લેવામાં મદદરૂપ થાય, પોતાનું સ્થાન લેવામાં મદદરૂપ થાય. ભારત માતા કી ભારત.
એમના માટે આરક્ષિત રાખવામાં આવી છે. સ્ટેજની
વિજયભાઈ પાટલિયા, હરેશભાઈ કાનાણી બધા ત્યાં જઈને બધાને બેસાડવાની વ્યવસ્થા કરે. કમલેશભાઈ ડોડિયા.
પાછળથી વ્યવસ્થા કરવામાં આવી છે. બારોટજી, બધા ઊભા થઈ જાઓ, બધાને ઊભા કરો.
આપણે આ Rajkot લોકસભામાંથી
મોહનભાઈ કુંડારિયા, વિરેન્દ્રસિંહ ઝાલા, અશ્વિનભાઈ મોલિયા, ડોક્ટર માધવભાઈ દવે સ્ટેજ ઉપર આવે.
કરીને એમનો વિચાર બે હજાર બારમાં આપણા Rajkot ખાતેથી આપેલો અને જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે રાજકોટના હેમુ ગઢવી હોલમાં સૌરાષ્ટ્રની જીવાદોરી જે સર્જાય છે આપણે જોઈ શકીએ છીએ. કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીજી અને અમિતભાઈ શાહજીની શ્રી કૃષ્ણ અને
भाई कि ભારતીય જનતા પાર્ટી ने Gujarat प्रदेश ने पहल की है। अपना अनूठा योगदान है। अगर हम बात करें।
આજે ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની હસ્તે, અમારા પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા પ્રદેશના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી થયું. એ ટેકનોલોજીના માધ્યમથી Gujarat ની બાકીની પચીસે પચીસ લોકસભાની સીટો પર એ કાર્યાલયનું લોકાર્પણ થયું છે. આજે Rajkot ની ખાતે દસ Rajkot લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન અમારા પ્રદેશના યશસ્વી પૂર્વ અધ્યક્ષ આદરણીય આરસી ફળદુ સાહેબ, અમારા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને Rajkot ના નેતા આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, અમારા વડીલ અને Rajkot ના નેતા વજુભાઈ વાળા સાહેબ, અમારા સાંસદ મોહનભાઈ કુંડારિયા સાહેબ, અમારા શહેરના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, અમારા પ્રદેશમાંથી પધારેલા દીપિકાબેન, હું, અમારા સૌ ધારાસભ્યો અને સૌ કાર્યકર્તાઓની વચ્ચે Rajkot લોકસભાના કાર્યાલયનું પણ આજે ખુલ્લું મૂકવાનું પ્રસંગ બન્યો છે. સૌ કાર્યકર્તાઓએ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની તમન્ના છે કે છવ્વીસમાંથી છવ્વીસ સીટ ત્રીજી વખત જીતવાના છીએ, પરંતુ પાંચ લાખથી વધારે લીડથી જીતવા માટેનો સંકલ્પ સાથે આજે લોકસભા ચૂંટણીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કરી ચૂક્યા છે.
ભરતભાઈ, પાંચ લાખની લીડ માટે ઓપરેશન તમે પાર પાડો છો, હવે શું નવું ઓપરેશન જોવા મળશે?
અમે Gujarat માં સત્તર હજાર પાંચસો બૂથ માઇનસ હતા સમગ્ર ત્રેપન હજાર બૂથમાંથી, એ બૂથો કેવી રીતે પ્લસ થાય એના માટે એ બૂથની અંદર અમારી પેજ સમિતિ કેવી રીતે વધે, એ બૂથની અંદર કોઈ કાર્યકર્તાઓ, કોઈ સમાજ છૂટી ગયો હોય તો એને મળીને એક એક કાર્યકર્તા એક એક ઘર સુધી અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ Modi સાહેબે આપેલા વચનો પૂર્ણ કર્યા છે. એટલે એટલું હું કહીશ કે નરેન્દ્ર મોદીની ગેરંટી એટલે કે Modi ગેરંટીને જે રીતે પરિપૂર્ણ કરી છે Modi સાહેબે, એ વાત લઈને અમે લોકો સુધી જઈને અમારી લડતનો લક્ષ્ય પૂરો કરીશું. અન્ય પક્ષમાંથી પણ ઘણા બધા લોકો ભારતીય જનતા પાર્ટી સાથે આ વિકસિત ભારતના સંકલ્પ સાથે જોડાણા છે, તો એ અમારા બળમાં વધારો થશે અને આવી રીતે દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેક ક્ષેત્રના લોકોને સાથે જોડી અને આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એમનું લક્ષ્ય પૂર્ણ કરશે.
અનેક ધારાસભ્યો લાઈનમાં છે, શું કહેશો?
આવતા પોરબંદર અને ધોરાજી બે ફોકસ.
હા, પોરબંદરમાંથી છે.
ઘણા બધા લોકો, મેં પહેલાં કીધું હતું કે કોંગ્રેસ ડૂબતી નાવ છે, એ નાવમાંથી કૂદકા મારીને લોકો નરેન્દ્રભાઈના નવા ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે, નરેન્દ્રભાઈની વિકાસ યાત્રા માટે જોડાઈ રહ્યા છે, તો એમને અમે આવકારીએ છીએ. કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને ગ્રામ પંચાયત સુધીના લડેલા લોકો પણ આજે કોંગ્રેસ છોડી રહ્યા છે. હજારો કાર્યકર્તા આ કોંગ્રેસ છોડીને એ વિકાસની રાજનીતિમાં, પોઝિટિવ રાજનીતિ સાથે જોડાઈ રહ્યા છે, એનું પણ અમે સ્વાગત કરીએ છીએ.
હજી ભરતભાઈના સંપર્કમાં
આવનારા દિવસોમાં ખબર પડશે.
સૌનો આભાર.
આભાર.